ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ટીના, દર સાલ આપણે સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરીએ છીએ.
હા વાઘુભા, કરીએ છે ને
દર સાલ ત્રીસથી ચાલીસ વરઘોડીઓ કમ્પ્લીટ થાય છે, પણ આ વર્ષે આપણા સોવી વરઘોડીઓ છે, ખાલી એક વરઘોડિયું થઈ ગયું હોત ને તો પચીસ થોત
તો પચીસનું કમ્પ્લીટ ટાર્ગેટ સેટિંગ થઈ જતો આપણે
થઈ જોત. જેમ કે આપણે તો જો સેવાનું કોમ છે, આપણા જે ટાઈમ વેડફી નાખીએ, જે ટાઈમ આપણા દીકરીઓની સેવા કરવાની છે,
સેવાનું અને પુણ્યનું કામ છે તો.
પુણ્યનું કોમ છે.
પણ શેવુભા, વાઘુભા, ગમે તે થાય પણ એક વરઘોડી ગમે તે શક્તિ ખેંચી લાવીએ આપણો, એટલે પછી થઈ જાય આપણો.
હા, એ તો વાંધો નહીં, પણ હું કઉ છું આ ચેહુની સોળીના વિવાહ કરવાના છે.
હા,
હવે ચેહલો જો સમૂહ લગ્નમાં જોડાઈ જાય, સમૂહ લગ્ન ઉત્સવમાં એની સોળીનું લગ્ન કરે ને તો પછી પૂરો થાય.
એવાના ઘેર મેં છોકરા અમુક થોડા છે ને અમે જ્યાં હતા બરાબર, એટલે એ ઉના ગુની કરતા હતા કે કરીએ ના કરીએ, જોડાઈએ ના જોડાઈએ એવું બધું કહેતા હતા, પણ તોય આપણે ફોર્સ કરવાનો.
હા હા, કહેવાનું યાર, ખર્ચો બચી જાય એના માટે છે, આપણા માટે બધું શું છે ભાઈ?
હા,
હા હા, દોન આવશે તો દોનવીર દોન આવવાના છે બધાને. હા, અને એવાનો ખોટો ખર્ચો જે પાંચસો લાખ રૂપિયા એમને વિયોગ કરે, પાંચ લાખ રૂપિયા ખર્ચો થાય ના થાય અને સસ્તા પટી જાય.
લાખો રૂપિયા દોન આલે છે પબ્લિક, બોલો.
હા
આ કન્યા કન્યાઓ માટે લાખો રૂપિયા દોન આલે છે, બોલો. અને એક સમય બચે બધાનો એક એક અંગાથી એક જ મોડવા બધું પતી જાય, આમ સુખ શાંતિ બધું પતી જાય અને સરસ મજાનું આપણે દર વખત આયોજન કરીએ છીએ અને ફરક કરવાનું જ છે.
હા હા હા,
અને પેલું એક એક કીધું ને એ તમે ચેહુબાની વાત, એને કોઈ જઈને મનાઈએ થોડું.
કરી કરી વાંધો નહીં, પણ હવે તારા પૂરેપૂરો સપોર્ટ આવે, તમારા જેવા ન જવાન છોકરાઓને સપોર્ટ આલવો પડશે.
અમારા છોકરાનો તો બધાનો ફૂલ સપોર્ટ જ છે.
હા હા, લે હાલો તે પછી.
હા, ફૂલ સપોર્ટ. હાલો.
મારા બેટા કેટલા અઠવાડિયેથી હુકવ્યા છે પણ હુકાતા નહીં. આ જમવાના સોયલા હુકાતા જ નહીં ને. આટલા એરંડા હુકાઈ જાવ તો ખંખેરીને આ કોમ તો છૂટું થઈ જોત કે પૂરું થઈ જોત તો વશમોની અડધા લીલા ને મોછી અડધા હુકા ખંખેરવાના
ડોહા હુકાય કે નહીં હુકાયા?
નહીં. હું કોણા તપાડવાના છે હમણાં દેતો હાલ ગઈ બસ તપાડીએ.
એવા અવળું નવળું જ બોલશે તમે તો. અને આપડે સમૂહ બમૂહ વિવાહ કરવાનું વિચારતા નહીં હો, તમને કહી દઉં આ છેલ્લા શબ્દોમાં.
હા,
એ બધા એ તૈયારો કરે, તૈયારીઓ કરી છે બધા ભેગા થઈને.
રોજ રોજ ઉઠીને એક ના એક વાત રોજ કિસાય રે. આમ સાપી તો તોય ખાવા બેહું તોય અને કોક કોમ કરતો હોય તોય નહીં કરવાના એ તો મને એ ખબર છે કે પૈસા એ જોશી કા
તમા આ આ ખેતીવાડી હું લેવા કરીએ છીએ, મહેનત હું કરવા કરીએ છીએ આપણે?
વિવાહ કરવા.
તો પછી તાણ તમને તો રોજ પેલા નગારો વગાડી વગાડી કેવું પડે. ઓવા એ પેલા બધા તો એનો મગજ નહીં, એ તો બધા નવરાસી.
ગોડા હન મય સંસાર સંસાર લઈ લઈને ફરતા
એ તો હું તો ઈવન ગોડા સમજુ છું. તમને ડાયા લાગતા છે, તમારા ભાઈબંધો ખરા ને, એ તો ગોમમાં ફરી.
નહીં કરવા બાપા. પૈસા બે તું તારું કોમ કર. નહીં થમું વિવાહ કરવા તો ઘેર જ વિવાહ કરવાના. આ કોમ કરવા દે મને.
પણ ડોહા આપણે એકને એક છોકરી છે, બરાબર? આપણી છોડી ન લ્યો, આપણા ઘર વગણા પૈયા એ તો સારું કહેવાય. અને આપણે કેટલો હરખ હોય.
શું ના પાડી છે?
અને બિચારી જયાએ હું જોયું કયો તાણ આપણા ઘેર આપણે નહીં ને આ મહેનતમાં મહેનતમાં તો કશું એને કશું સારો દાગીનો નહીં કરાયો.
શું ના પાડી છે? તો બધું પછી કરશું.
પણ એ વખત તમે માથાકૂટ ના કરતા, કઈ આયા છો ને તમે કે કરીશું, પણ હું નહીં કરવા દઉં.
ના પાડ દઉં છું બાપા. તું રોધવા જજે, નહીં કરવું એ તો એરંડા તો હું ખાઈ જરૂર. રોધવા કર, ઊભી થા.
લ્યો કરો તમે.
હા હારો, તમે કઈ જ કરવાનું બસ મારે.
મારા ઓરસા હે ને રાચોમાં બચ્ચો લઈ જાય છે ને બગાડીને મારા ઘેર મેકી જવાની. એમ નહીં થતું કે લાવો હોશ કરાવીને આલીએ. હલીફા તો બત્તી હાલવી જ નહીં ને. મોય વાયર ને બાયર બધા જુદા કરી નાખ્યા છે. હું જો કે બત્તીની હાલત.
અલે જેમ લે ખોલીને બગાડો છો હું બતી?
એ મેઠા ભાઈ આવો.
હા
કહું છું બચ્ચો લઈ જાય છે ને પછી બગડાય એટલે આપણા ઘેર મેકી જવાની. બે ફોન લેતો
ના ભાઈ, એ ના ચાલે. કોઈ વસ્તુ કોકની લઈએ ને ધણીની તો ભાઈ વ્યવસ્થિત સંભાળીને હાલવી પડે અને બગડો તો હોશ કરીને હાલવી પડે ભાઈ. એ ના ચાલે ભાઈ, કોઈ ના હાલે, કોઈ વસ્તુ ના લઈ જાય.
કોઈ બીજી વાર હાલે બત્તી ગયો તાણ પછી આ બચ્ચો લઈ જાય છે રમણ ભમણ કરીને આલી જવાની.
એટલે આ ભાઈ અત્યારે કોઈ વસ્તુ હાલવામાં કોઈ મજા નહીં અને ના હાલે એટલે રહી જાય પાછા.
શું કરે પણ કે નવાઈની લાયા છે તે.
સાચી વાત છે. અરે મારા પેલો પંપ હતો ને દવા છોટવાનો, ઇલેક્ટ્રોનિક લાવ્યો હતો ખાટા ભાઈ.
હમ
એક જણા છોટવા આવ્યો ને પેલા સંધુને તે બગાડીને આવ્યો. હવે હું કહેવાનું કહેજો.
એ તો એવું જ હોય મેઠા ભાઈ. કેમ ભૂલા પડ્યા તા કયો?
અલ્યા ગોમણી આવ્યો તે હવે મહિનો વાર છે સમૂહ લગ્ન ને તે બધી એવી તૈયારીઓ કરી છે પેલા વાઘુજીને સમૂહ લગ્ન છે તે જબરી તૈયારીઓ ચાલે હાલ તો એ દોડમ દોડ કરી મને કહેતા હતા કે મેઠા ભાઈ તમે આવો કે.
ઓહો ઓહો સમૂહ લગન છે ને આપડા. હા
એટલે અમુક રાતે મને હાલું દાડા પગે થોડી તકલીફ છે કે મુકો બીજો કોઈ સપોર્ટ જોતો જ કહેજો.
ઓહો ના ના હારા કામમાં તો ઉભા રહું જુઓ, પેલા ઉભા રહું.
ના ના પણ શું ના સહી યાર, પણ તમારા કોઈક ભાઈ ને કોઈક છે ને તમારા ભત્રીજીને લગ્ન છે તે તે પછી શેમ છે નોમ નથી દીધું કોઈ
શું ને લગન નોમ નહીં નોંધાયો. મુયા કઈ કઈ થાયો ને એના ઘર આગળ થઈને નીકળું છું ને મારો ઓળખો બોલતો જ નહીં. આ સમૂહ લગનની વાત હોભળી છે ને તાનનો કયો તાણ
શેમ? અરે એમાં શું છે, આ તો સારી વાત છે અને એક સેવાનું કામ છે યાર.
સેવાનું કામ છે અને આમાં સમૂહ લગનમાં તો ઘણા ફાયદા છે.
એટલે ભાઈ ફાયદા છે, સમય બચે ને બધું ઘણું છે. અને એની કે તારે તાણ તું શું મોટો રૂપિયા વાળો કે મોટો મિલ માલિકનો છોકરો છે તે તને તાણ ઘેર એકલો કરે છે કર કે આમાં શું હતો છે?
હોભળો મેઠાભાઈ, રૂપિયો વાળા સમૂહ લગનમાં તારે કરે છે.
અલ્યા પેલા પરથીલાલ, પેલા બકુજીને રૂપિયા વાળા નોટો વાળા, એ પેલા કમલેશજીને બધા કિરણજીને એ ચાર પાંચ જણા હતા ગામમાં છે ને આપડે કિરણજીને તો રૂપિયા છે એટલા બોલો.
અહીં નહીં પૈસા વાળા તાણ પછી તાણ પછી તોય સમૂહ લગનમાં
અને એકને એક સોડી જતો હોય કે પેલું મારું નામ લખો, એ નહીં યાર, પૈસાનું કોઈ એવું નહીં હતું યાર.
તો પછી અને અમા માર છે ને એ ચેહલો ઓમાં થોડો ઠૂંસી વાળો છે.
હમ હમ પણ આમ તો શું છે યાર, જો હંગાતી થઈ જાય, અળામળા ના થાય અને ઘણા ફાયદા છે. અને હું તો કહું છું સસ્તામાં પટી જા.
સસ્તામાં પટિયા થાય ને ફાયદો થાય ને આપણો મહેમાન બધું હચવાય અને એકલો વિવો કરીએ ને એટલા તો ઘણા હેરાન થઈએ.
હા એ થાય ને દોને ઘણું આવ્યું છે ભાઈ, કુવાસીને તો જોવું નહીં પડે હું તો.
ઘણું આવ્યું છો, હા ઘણું તો આવ્યું છો.
હા, અને દર વખત આવે છે ને આ અમે જોડાઈ શકીએ. હા લ્યો નહીં, તમે એવું સમાચાર લઈને કહી દો.
હાલો સમાચાર લઉં.
હવે છેલ્લી તારીખ આ બે બે કોક આ જો હતી તો થઈ, એટલે બીજી તારીખ છે છેલ્લી કહેતા હતા.
સારું હેડો, કશો વાંધો નહીં હો મેડમ, કશો વાંધો નહીં, સમાચાર લઉં હો.
હા હા, એટલે હું પેલો વરઘડીઓને ખબર પડે પછી નાનો થાય.
ઓ જે જે આયોજન કરવું હોય થાય, બરાબર.
હા પછી તમે એમ પાછળથી એમ કહો કે મારે છોડીને લખજો કે વરઘડી તો ના લખા ભાઈ. હા, કારણ કે મોટું મોટું આયોજન છે ને એટલે.
ના લખાય ના, આ તો આ તો મોટું આયોજન કર્યું આખા ગામનું હોય ને એટલે ના લખાય.
હા એટલે એટલે કહી દો તમારા ભાઈ જરા તમે સમજાવો.
સારું હેડો, સારું હેડો.
હા લે હા ભાઈ.
હા હા ઓળશા નહીં ને કહીએ છીએ તો પણ આપણી વાતો શું મોનો છે? ના મોનો તો કોઈ નહીં. જા એક દોન સમાચાર તો લેવા દે.
જેટલા જેટલા હુકોના છે એટલા એટલા તો પેલા કઈ નાખું કે અલ્યા બે છૂટ્યા છે ને પેલી ઘરમાં છે ને હમણાં લોસા પડશે કોતો પાછો.
ઊભા.
હા હો પીના આવો
ક્યાં ભાઈ?
હા ઊભા,
આવો ભાઈ
હા બતાવો.
આવો આવા દો.
બેહો.
હા બતાવો.
આ એરંડા થોડા હુકોના છે જેટલા અડધા એ ખંચેરના.
ના ના, એ તો કરવું તો પડે જ કોમ તો,
હા
જુઓ,
હા બોલો.
ઓમો મારે કોઈ લેવાનું નહીં કે કોઈ આલવાનું નહીં વધારે. તમે તે દાડે મિટિંગમાં જવાબ આલ્યો, પછી વળી પાછો જવાબ કોઈ આલ્યો નહીં. હવે આપણા જોડે સમય ઓછો છે,
આવો આવો.
સમય ઓછો છે.
સમય ઓછો છે, તારીખ બીજી છે અને દસ પંદર દાડા બાકી છે.
હમ
એટલે આપણે જો બીજી તારીખ સુધી જો વરઘોડે નોંધાઈ જ હોય તો આપણા બીજું કોમ આગળ કરતા ફાવે, આયોજન કરતા ફાવે.
હમ
છેલ્લામાં છેલ્લી તારીખ બીજી તારીખ રાખી છે. હવે તમે ઉના ગુની કરતા હતા એટલે ના તમે ફાઇનલ કરી જ દો.
જો ચોવીસ વર્ષ ઘડિયો થઈ ગયો છે. હવે તમારા દીકરીનું જો હોય નોમ લખાઈ જાય તો કેવું ભાઈ, અમે તો જો સારું વિચારીએ, કોઈનું ખોટું વિચારતા નહીં.
હમ
અને પૈસે ટકે કોઈ તમને તકલીફ હોય તો દોન ઘણું બધું આવેલું જ છે.
બરાબર.
પૈસાનો કોઈ ટેન્શન હોય તો તમે એ મને કહો, અમને બધાને કહો તો એનું સોલ્યુશન લાવી દે. અને દોન ઘણું આલ્યું છે પબ્લિકને, અને હજી આવશે.
બોલો, શું કહો છો?
બોલો,
અમાર તો સમૂહ લગ્નમાં નહીં લગ્ન કરવાની ઈચ્છા, અમાર મન જ નહીં.
હા, એ તમે તમારી જગ્યાએ રાઈટ છો, હાસો છો. અમે વધારે ફોર્સે ના કરીએ કે, પણ અમારો કહેવાનો મતલબ કેવો છે કેવું ભાઈ, કે ઓમો ઘણો ખર્ચો બચી જાય.
હમ ઓ
ઘણો બચી જાય.
હા,
હા એ વાત સાચી.
ખોટા તમે દેવાના દાંત થઈ જાઓ.
દાર થઈ જાઓ ને આ છે ને આ ઘર છે ને એ ઘર તમારે નહીં રહે ને, સાપરામાંથી સાપરું થઈ જાય.
પણ અમારું મન ના હોય તો અમારે હું જબરજસ્તી ટોકન આવવાનું સમૂહમાં?
મારા ડોશી
હા તો બરોબર છે.
તમે ના તો પાડીએ છીએ કે અમારે નહીં કરવાના સમૂહમાં લગ્ન, તો એ ચોપડા લઈને હેડે આવો છો ઘેર. એક વાર કીધું ખબર નહીં પડતી?
ના કહેવાય દી.
હું ના કહેવાય? ચમ એને હજાર વખત કહેવાનું કે અમારા સમૂહ નામ નહીં લખાવાનું.
પણ માં, અમે તો હારા માટે કહીએ છીએ કોઈ.
અને તમે કેટલું સારું વિચારો છો અમને ખબર છે. આખા ગામમાં ફરી ફરીને એક અહીંયા સમજાવવા આવ્યા છો, ખબર નહીં પડતી છે મમન હેડે આવો છો તે? બસ સારું સારું કઈ લોકો લૂંટવાની જ વાતો સમજાઈ દેજો.
આપણી
ઘેર આગળ આપણા ઘેર આવી નહીં આવી રે,
આપણી બદનામી કરવા આવ્યા છે આપણી તો એકલા.
જેમ ખબર જ નહીં પડતી હેડે આવી છે. આ ના પાડે છે તોય પણ એને સમજાવી છે કે ના સમૂહ લગ્નમાં આવી જાઓ. એટલે નહીં કરવું અમારે સમૂહમાં આવવું નહીં.
હારું હારું લ્યો.
હેડે આવશે ઉપડો આવતા નહીં પછી
બે હક ભાઈ સામેલું મારી હાહરી બંધ થાક માપમાં બોલ.
બંધ થો કે તમને ખબર પડતી નહીં કશી.
તારો ભાઈ પેલા આયા તા એ જતા રહ્યા,
એ રસ્તો રે જજો એકનથી આગા હેડે આવ્યો છી અહીંયા ઘેર. ના પાડી છે તમારે હજાર વખત કે ના એમાં એ વાતમાં ના એ નહીં શાર ના બેસ્યો, પણ મોનતા જ નહીં.
પણ કોક આવે એને હરખું આમ બે હવા દે. એ હું કી છે હોભળ, એમને હું વળગું છું કૂતરા માફક.
બેહવા દીધા શાંતિથી મેં એમને બોલાયા એ ખરા પ્રેમથી કે આ નહીં રે ને આ નહીં રે.
તો પ્રેમથી ના પાડવી હતી.
અલે આખી જિંદગીથી બધો ઘેર જ અવસર કરતો હતો, વાત કરો છો તે. અને હવે હેડે આયા છીએ. તમારથી જીભ નહીં મુડામ નહીં બોલાતું કે ના પાડે છે તો નહીં કરવો અમાર.
આ બધું આમ હું કેવું કે પૈણી ના આવે એ દાડાથી જીભ મારી કટિંગ થઈ જઈ અડધી.
આ કેટલા હારા થોય છે ખબર તમને? આ ઈમણી નહીં પગ ગહતા ઈકન ખબર તમે? ઓગણો ગહી કાઢ્યો આપણો ઓગણો. આ ગામમાં લોકોના ઘેર ફરી ફરીને આ યુવાનો ઘર ભરી છે, એ આપણું નહીં વિચારતા. અત્યારે હાગો ભાઈ પચાસ રૂપિયા આલવા તૈયાર નહીં ને રે સમૂહ કરાવી છે આપણને. હા એટલું મગજ નહીં તમારામાં, ખબર નહીં પડતી?
ના અમે તો ગોડા છીએ.
ગોડાસીએ તે આ બધું આપણે હું કોઈ ઈયોને આગળ શું કહેવાનું હોય તમને તો કોઈ ખબર જ નહીં પડતી.
ના અમે તો ગોડા છીએ, તો મને જ ખબર પડે.
હું ગોડાસીએ ગોડાસીએ આ યુવાનો ઘર ભર્યો છે, યુવાનો ઘર જોયો છે તમે?
હા હેડો,
બસ આ તમારે બધાને ગોળ ને મખણ લગાવીને લઈ ગયો બધું.
નહીં કરવા બાપા, અમે નહીં કરવા, ઘેર કરવા છે.
હારા થવાના તો ઢોંગ છે યુવાના. તમને છેલ્લા શબ્દમાં કહી દઉં કે મારી છોકરીને ઘેર જ પરણાવવાની છે. આ તમને કહી દઉં, લખી દેવો તો ચોય લખી દેજો, બરાબર?
પટ્યું.
હા પત્યું તે.
હા
અને બીજી વખત આપણા ઓગણા મેરે હોવા ના જોઈએ. કેટલા હારા બની સી જેમ કહો હો હો એ તો દોનવીર હોય ને રે, એને જાતે ચેલા લખાય એમ
એ આયોજન કરી છે ના લખાવ,
ઓવા એ તો આયોજન કરવાના નાટક કરી છે.
એ એના ઘરના વાપરથી તાણે થા કા.
ફરીથી ઘેર આવવાના જોઈએ ડોહા, કહી દઉં તમને.
હા જો મહારાણી જો, એ માની છોકણ જિંદગી અડધી ઓમાં તો નર્ક થઈ જઈ છે મારી.
હા તે.
ઓનું હોભળી હોભળી તો અડધી નર્ક થઈ ગઈ. આપણે તો એ ઈંડા કૂટી ખાવાના છે ભાઈ.
અહીંયા હારું મગજ ખરાબ કર્યું.
હા વાઘુભા,
માર તો કેવું હતું પણ હું કે
આપણા વાઘુભા ના બોલાય, આ બધું આયોજન કરીને બેઠા છે એમ બધું.
અલ્યા વાઘુભાઈ, તો સમૂહ લગ્ન નું જબરું આયોજન લીધું છે હો.
ખબર થાય તો ભાઈ તમે કોઈ ગમો નહીં ઓળખતા ટીના કે હાવ સમૂહ લગ્ન નું આયોજન લીધું છે, પણ બધું હવે શું કે આમાં કહેવા જઈએ તો પાછું ગોમ વાળો કે આટલું મોટું સમૂહ લગ્ન નું આયોજન કર્યું છે ને કે આ વાઘુજી બગાડ છે બધું.
ચમ અલ્યા અમે તો તમારા સપોર્ટમાં જ છીએ ને.
તમે સપોર્ટમાં છો, તમારા ભાઈને તો કોક કયો.
એ પેલો માખરો ને એ એવાનો ડોશી આ હું તો હું તો ચાલુ જોણે મને બે શબ્દો બોલું, પણ આ ઓને આટલી ઉંમરમાં શું આમ તુકારો કર્યો, કોઈ આવી ગયા છો આમ સન તેમ સન કે મોટા સમૂહ લગ્ન વાળા થઈ ગયા છે ને કે ના જોયા બધા જવું તેવું બોલે.
હા
બોલો
ભાઈ તમે મોટા છો, તમે બે શબ્દો કહીએ કોક ના કહીએ.
બરાબર.
ચહેલો તો હારો માણસ છે, પણ એમ જ બાપરો એ તો એનું તો ચાલતું છે નહીં ઘરમાં, બરોબર છે?
ચેહલાની ડોશી તમને વળગી,
અમે તો હારા કોમ માટે જતા ભાઈ, કીધું તમારે સોળીનું નામ લખાવો સમૂહ લગ્નમાં, ખર્ચો બચી જાય, કા ઘરનો સાપ નળિયો પગનો તળિયો કશું નહીં રહે. એમાં તો કે મારા હેડે આવો છો ને કી ઓમ છે ને તેમ છે ને કી નહીં લખાવું નામ, અમારા સોળીનો વિવાહ નહીં કરવા સમૂહ લગ્નમાં.
એટલે ચેહલાની ડોશી તમારું જમ તેમ બોલી.
એની તો વાત છે, હું આ કલાક ના કરીએ છીએ
હેળો મારા અંગાથી પાછા, હેળો મારા અંગાથી ટપકો આલું છું.
ઠપકાની કરશું.
એ ના ના નહીં આપવું અમારે
અરે હેડો યાર, આવું થોડું ચાલતું હોય, તમે તો સારું કામ કરો છો યાર.
તો પણ એ તો એવું સમજવું પડે ને. પણ
તો પછી
અમારે તો કોઈ જબરજસ્તી કોઈ સોળીનો હાથ પકડી કોઈ સોળી મૂકી કોઈ નહીં પસારવાની.
હા એ વાત સાચી છે તમારી કેવું વાઘુભાઈ, પણ હેડો તમે, હું ઠપકો આલું છું. આયોજન આયોજન જે કરતા હોય એવાનું કા જેમ તેમ બોલવું પડે? આપણે આપણી છોડીનું નામ ના લખાવું તો પ્રેમથી કહેવાય કે ભાઈ નહીં લખાવું. લેવડો મારા અંગાથી હેડો પાછા, હેડો હેડો હેડ બેટા લેવડો.
લહડો
ના ના બોલો.
ભલા એ ભલા, હા હા શું છે?
હવ મેઠાભા, શું છે કે? હવ શાંતિ.
મને હાથ મિલાવતો થઈ ગયો તું. હા હવે કમ્પ્લીટ થઈ ગયો છો તું.
હા હા, હાથ તો મિલાવવો પડે કા.
હા ના ના બરોબર છે બરોબર છે, સંસ્કાર છે બેટા.
હા હા, ખેતરમાં જતું કોમ, તમાકુ ભાગવાની હતી કા, તે ભાજી નાખી કા કીધું ફટાફટ.
હું છે કોમકાજ કેવું કરો છો? હા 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 એટલે હવે પાલી જો કોમ પછી ખબર છે ને પંદર દાડ છેડી.
હોવે ખબર છે ને.
હા હા એટલે પછી એવા કઈ સમય એમ ના કહેતો કે મારે ખેતરમાં કોમ છે, આ ઘઉં લેવાના છે ને તમાકુ લેવાની છે,
હોવે હમ એ વાઘભાઈ ટીનાબેને કીધું તું મને, ઓહો કે સમૂહ લગ્ન ઊભા ઊભા રહેજો.
કીધું છે ને.
મૂકો તમારે ચિંતા કરવાની જ નહીં ને.
ઉભા નો ભા એટલે આપણા ઘરની આપણી આપણા ગોમની છે જવાબદારી, બરોબર છે?
એ તો સાચી વાત છે, સાચી વાત છે.
અને આપણી બુનો છે, આપણી કુંવાસી છે, બરોબર છે? એ એના માટે આપણો ગમે તેટલો સમય હાલવાનો થાય તો હાલવાનો બેટા.
પચીસ જણા માણસ કરી દીધા છે રહોડા ઉપર ખાલી ઊભું રહેવા માટે.
હા એ સારું કરી હતી.
હા,
હા એ એ રસોડાનું કામગીરી તારે બેટા રાખવાને સેવાનું, એટલે બે દાડા તકલીફ પડશે બધા, પછી વાંધો નહીં.
સેવાનું કામ તો કરવું જ પડે કા. હા હા, હું
હો શું કીધું? અને તારા રીતે કોઈ એવું હોય તો પાછું દોન મન લાવવાનું હો બેટા. હો તારા હકવા વાળા
એ તો એ તો જે મળશે કે હું બધો.
હા કેવા એટલે એટલો આપણે ટેકો થાય બેટા.
હા, એ તો સાચી વાત છે.
હો હો શું કીધું?
હા, અને કેટલા ઉપડે?
આ જઉં છું ગામમાં બેટા.
હા હા, ખાવો જડો અમે.
ઓ ના ના હમણાં આવે છે ને પંદર દાડા આપણા ઘરનું કામ છોડી દીધું બધું.
હા હા,
અરે હા મોન જોડાઈ ગયા છીએ.
ના ના, સેવાનું કામ છે, કરવું જ પડે કે.
હા રણો હો.
હા હા,
હા
એ હારી ગોમમાંની કોક આવ્યું હોય તો બોલતા ના આવડે ને આવકાર આવતા ના આવડે ને બસ
તમને જ બોલતા આવડે છે બસ. એ ગોમના ભા બનીને આવી ગયા તે ખબર નહીં પડતી તમને? દાદા બની જોઈ છે તો ને વાતે વાતે દાદાગીરી જ કરતા હોય છે એને પછી તો
પડસ બધી ખબર પડસ. એ તો હું કોઈ ખોટું કહેવા આયા હતા, સારું કહેતા હતા બાપડા.
ઈવાના ફાયદા લઈને આયા હતા એવું નહીં કહેતા, બસ સારું કહેતા હતા. હું જ વખમાં હોય જાણ હોય પણ
એ વળી આખું ટોળું છૂટ્યું છે. અરે મને કોતો પૂરો કરીને મેલશે.
બે વાઘુભાઈ,
અરે
બે તમે બેટા બે
હા ભાઈ
આવો બે ત્રણ ફ્રાયન
આયા ને.
ના પાડજો તો એ હેડે આવો છો ઘેર. કેટલી વખત કીધું તમારે કે ના આવશો, અમારા સમૂહ નહીં આવવાનું. હવે
હવે બનતા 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 હવે જેના મોઢા સપ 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 કરી રહે છે. તને ખબર પડે છે માણસ કોણ છે? તાને આ સમૂહ લગ્નનો મેન માણસ વહીવટદાર છે. તને ખબર પડે છે આ માણસને એક લાખ રૂપિયા લખાયા છે. જેના મોઢા બોલ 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 કરી છે તે.
તે એક લાખ લખાય છે, ચાર ગણા તો એ લઈ જશે.
હવે આ બધું ખાઈ જવા માટે આયોજન કરતા અને આ છોકરો એક મહિનાથી નોકરી જાય છે અને આમાં ભોગ આલા છે સમૂહ લગ્નના આયોજનમાં, અને એકાવન હજાર રૂપિયા લખાયા છે.
તે ઈ નોકરીમાં હું ડગરો લઈ લેવાનો છે, આમાંથી જેટલું છે એટલું આમાંથી તો લઈ જવાના છે રે.
અને તારા છોડી ના પરણાય તો કોઈ નહીં, પણ આ જે સારું કામ કરે છે, સારી સેવા કરે છે, તો તારા યુવાન બધું શું જેમ તેમ બોલવાનું આવે છે?
તે ના તો પાડી છે, તાર હું લેવા હેડે આવી છે મારા ઓગણામ? પણ કેટલી વખત કીધું, હજાર વખત કીધું, તમે ના બોલશો.
બંધ થાક મારી હા હારી બંધ થા.
તારું કોઈ આવે છે કે નહીં આવતું? લે
તમે ખટાબા લડશો ને મોય મોય કશું વાંધો નહીં, ના લખાવ તો વાંધો નહીં. યુવાની મરજી મરજીની વાત છે, મને લખાવ તો લખાવ છોડીનું નામ, તમે બધા મોય મોય લડશો નહીં.
દાદા બની જવું છે ગોમનું.
બે
અમાર તો જો તમે નોમ લખાવો ના લખાવો, અમાર તો ટોટલ પચીસ વરઘડીઓ કરવા છો, કોઈ ગોળું લાઈન બેહાડી દેવું એકલું.
લે મેઠા ભાઈ,
અરે વાઘુભાઈ આટલા આવ્યા? હા, કેવું ભાઈ?
વાઘુભાઈ એવું નહીં કેવું, જેમ તેમ બોલું થોડું એવું ચાલે.
હા, બેહો બેહો.
તમે સારું કામ કર્યું છે, એક દોન સારું કામ ઉઠાવ્યું છે, અને આપણા ગામમાં સમૂહ લગ્ન થાય તો સારું જ કરાણે.
ના ના, સારું છે ને વાઘુજીને તો ભાઈ એર્યા તાણ સમય આલી એક ખાટાભાઈ આપણો કોમ નહીં.
તાણે
એટલે આ છોકરો ને હાર્યા ને એ બીજા બધા છે ને દસ પંદર જણા, એ જ સમય આલે ને ભોગ આલી એક. આપણો કોમ નહીં, આપણે માયા જાળમાંની મેલા એવી જ નહીં આપણે તો.
તાણે
અને વાઘુજી સારું છે. કેટલે કોમકાજ આવ્યું આપણે?
ચોવીસ વરઘોડીઓ થશે ને કીધું પછી ગોરમો ટોટો થાય કહેવાયા હતા.
હા હા
અને ઘેરથી કે છે નહીં કરવા મારે સોઈ લગન સમૂહ લગન, કશું વાંધો નહીં.
અને જમ તેમ ઉપર અમન બોલું છું.
હા,
મેઠાભાઈ આપણા છોડીને સમૂહ લગ્નમાં ના પહેણાયો હ તો જે આયોજન કરતું હોય હ એને જેમ તેમ બોલાય, પ્રેમથી ના પાડી દેવાય.
કોઈ ના બોલાય ભાઈ, ના કહેવાય યાર, એ તો કોમ સારું લઈને અડાય છે આ તો.
આ ચાર પોટાલીઓ ઈંડા પાડ્યા છે એટલે ઘેર એકલા ઘેર વિવાહ કરવા પેલું મથો તો
તે અમે અમારું તો કરીએ છીએ ને, પણ તમે હું કાં વચ્ચે માથાકૂટ કરશો? અમારી મરજી, અમારી અમારી છોકરી છે, અમારે પરણાવી તો પરણાવીશું, નકર નહીં પરણાવીએ.
એ ભાભી, તમારી છોડી છે, તમારે પહેણાવી ના પહેણાવી તમારી મરજીની વાત છે, પણ તમે જે સારું કોમ સેવાનું કોમ કરતો ને એને તમારે જેમ તેમ ના બોલાય. આપણો ભાઈ વિચાર એવો છે, મારું માનવું એવું છે. બોલો, હું કેવું છે ખાટાભાઈ?
એ તો મેઠાભાઈ જે કરતું હોય એની જ ખબર પડે. એક દાડો તમારા ડોહાન મોકલો, ખબર જ પડાવો.
હા
અને ના કરવા વિવાહ તો કોઈ નહીં. લે ઉઠો, લે હેડો, લ્યો નહીં બેહવાના ઘેર.
એ તો કોઈ નવરા નહીં આખો દાડો ગામમાં ફરવા.
ભાઈ હોભળો મારી વાત હોભળો ખાટાભાઈ, હોભળો, એ તો સમજાવો થોડો એવું હતું.
તાને પછી ઉઠાડો.
અને હોભળો, તમે એકલા ઘેર કરશો તો તમારા દેવાના દાસ ને દેવો થઈ જશે, ખબર છે એમ નહીં પડતી. આ માણસને એ ઓન જેટલું સર જોજો, પેલા બકાજીને જેટલું છે, પેલા કિરણજીને જેટલું છે, રૂપિયા જેટલા છે, તો એ ઓન એકની એક છોડીઓ છે, તો એ સમૂહ લગ્નમાં ન થાય. તમને હું વાંધો છે એમ કહું છું. અરે ઓન હું પડી જાય આ છોકરો તો આપણો જીતો વાંધો, એ છોકરો જાણો છે જીતો
કેટલા દાડા
અહીં તો જેણો જેણો છે, આવાવળો છે બિચારાને.
કારણ
કેટલા દાડાથી સમજાવું છું પણ મારી હાહારી બસ એની મનમાની ચલાવે છે, અમૂર્યો વાપરતી નહીં. આ તો જાણે એના બાપણા છી રૂપિયા લઈને ના અવસર કઈ નાખવાનું એમ કરે છે.
હવે પસ્તાવો બસ હો તમે, એવું નહીં. ઓપલો ઓપલો ભાઈ ઉભા બે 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 ભાઈ ખાટા ભાઈ થોડું કયો ને લ્યા, હું તો કહું
બધા બાપના ઘેરથી લઈને આવી
મોં તો કઈ કઈ તો મારે તો જીબાઈ ગહાઈ જાય. આ આ બે કલાકથી તાવડો વન જોડી કુટે છે કયો.
આટલા બધા મોટા મોટા આગેવાનો આયા છે ગોમના, આટલા બધા મોટા મોટા આગેવાનો, આમ થોડું તો કોકનું મન રાખ, થોડું તો રાખ.
આરતી ઉતારું બધોની.
મારી હારી આબરૂ શું કાઢે છે મારી?
ભાભી, જુઓ તમારા તમારી સોડી વાલી તમને ખબર છે, પણ અમારું એમ કેવું છે કે આવા માણસો આપણે બધા હળી મળીને એક ગામમાં આવો અવસર થતો હોય તો તમને હું વાંધો છે એમ કહું છું. અને તમારે જે તમે જેવું વિચાર છે એવું બધું થાય. આપણે છોડીને કોઈ કોઈ એવું નહીં રહે કે નહીં હાલ કે કોઈ કશું નહીં થાય એમ.
પણ મેઠાભાઈ, અમારા છોકરી જોડે અમે સપનો ના જોઈએ, અમારા ઘર આગળ અમારા ઘેર ચોરી બંધાય, મંડપ બંધાય, એવું અમે ના વિચાર્યું હોય.
તે ઈકણે તાણ ફોટીઓ બંધ મંડપ નહીં બંધા બધા
અરે હારા હારા મંડપ લાવશે ને તમારે, તમે કહો છો એવું એ બધા નહીં વિચારતો. પેલા કિરણ ને બધા સી, હા એ પેલા બકાજીને એ વન નહીં હોય એવા સપનો નહીં કે અમારી છોડી ઘેર પેણ, પણ સારું જ છે એટલે બધા સમજીને હેડ્યા છે બધા હંગાથી.
અને પછી એકની એક સાથે પછી જેનું ખાધું એને ખવડાવવું પણ બધાને બોલાવવો પડી.
અરે એ તો બધાય ખાય સમૂહ લગ્નમાં નહીં ખાય.
ના, ઈકણ તો જમણવાર બંધ છે, એ બધું કરવાનું છે.
અરે આ મોણાને તો જમણવારમાં શું રખાયું છે બધું.
પણ ઈ પાસ લઈને જવાનું એવું હોય તો ઈ ચો એટલા બધા માણસ થઈ જાય.
અરે એવું નહીં, તમે ભાભી અવળું અવળું કૂટશો ને કશું એવું નહીં, ગામમાં હગટ છે આપણે.
તારા હગોવાલોમાં શાર નહીં, તારો પિયરિયો બધા મરસું રોટલો ખાઈને મરી ગયો અને હું કા ખોટી બધી ઉપાડે લીધી છે.
તમે બોલ બોલ ના કરશો.
હા ખા શાંતિ રાખ.
ભાભી જો આ સમૂહ લગ્નમાં તમે ના જોડો તો પછી તમારી મરજીની વાત છે ભાઈ. કોઈ જોરાથી ભાઈ આપણે આ વાઘુજીઓને કઈ કોઈ નહીં કે બીજા કોઈ નહીં કે, બરાબર?
ના મેઠા ભાઈ,
તમને ગામમાં
મારા તો નહીં પોશ, હું ઉશીપાશીનું કરીને કરવાની વાતો છે. આ તો આ મોનકી તારો ભા આટલા
પણ ડોહા છોકરીનું કોઈ આલુ હોય તો હું હાલવાનું એમ કહું છું, તો બધાને વચ્ચે તો
પણ ઘેર લાઈન પછી શેવ ના લાય તારે તે તાર હોનારો બેડો આલવો હોય તો ઘેર લાઈન આલજે કે.
તમારો નહીં પણ ત્રણથી ચાર લાખ રૂપિયા ફાયદો થાય ભાભી. અને એ છોડીને હું તો કહું તમારી છોકરી છે ને એને એ દાગીના કરાવજો, જે તમારે હલાવવું હોય તો હું તો કહું બેંકમાં મેલાવજો, એ ફાયદો નહીં તમારે, હું એમ કહું છું.
એ તો વાત સાચી.
પણ આપણે શું કરોડપતિ છીએ તે કોઈ હાલવાનું એટલું બધું થાય છે કે?
હા આ આ છે ને તમારે આ બધું વિષય પૂરું નહીં થાય, એના કરતી આ સમૂહ લગ્નમાં જોડી જો, તમારી દીકરીનું નામ લખાઈ દો તો સારું છે. જો આ પછી તમારી મરજીની વાત, બરોબર? આ કીધું અમે તો છેલ્લી વારનું.
મેઠાભા
હમ
ડોહા હું વિચારું છું
કહી દે, હું તો મારે તો કોઈ વિચારવાનું છે જ નહીં,
મેઠા બાબા આમ આવજો.
લખાવાનું જ છે.
હા ભાઈ, તમારે વિચાર ના હોય જોર જબરદસ્તી નહીં, બરોબર? વાઘુજીને કોઈ જોર જબરદસ્તી કહેતા નહીં કે તમે નોંધાઈ જ દો નોંધાઈ જ દો વરઘડિયું, બરોબર છે? તમારી ઈચ્છા હોય તો
એટલે અમારા છોકરીને જે આલું હોય તો અમે આપી તો શકીએ ને, પણ
અરે તમારે જે હાલવું હાલજો, બરોબર?
લખી દો તો
પણ આખા ગામની કન્યાઓ એક એક જગ્યાએ લગ્ન તો કેટલું સારું થાય એમ તો પછી.
એ તો વાત સાચી છે તમારી.
અને કોઈ તમારે કોઈ ખોમી રહે નહીં, બરોબર? તમારા દીકરીનું પહેણાવ, બરોબર છે? બધી રીતે બધું સપોર્ટ મળશે.
લખી દો તે નોમ લખી દો.
હા,
હવ
સારું, નામ લખી દેવાનું.
જો જોરાથી નહીં હો.
હા
ના ના, હું તો હું તો અમાય કેટલા દાડથી
હા,
ના જોરાથી નહીં યાર.
કહું છું.
કશું વાંધો નહીં, લેવડો મારી વાત. રાજી થયો, ચલો ભાઈ.
જો ને
વાઘુભા
વાઘુજી
આવો.
માફ કરી દેજો જે ભૂલચૂક થઈ હોય, મારી ભૂલ થઈ ગઈ, તમે જેમ તેમ બોલી જઈ.
એ તો વંડર રીતે વંડરની કોઈ માફી માંગવા જવું નહીં. લખજો કે ના
અને નામ લખી દેજો મારે.
શિયા કમથી ઝોન આવે છે ને એ બધું લખો.
ડોહા લખાઈ દો ને.
બોલો, નામ લખો.
નો. હા, ગો ગોધીનગર ગો.
હા બોલો.
ગોધીનગર, ગોધીનગર ઝોન આવે છે, બરોબર.
હમ
છોકરાનું નામ શું છે?
સિદ્ધરાજ.
સિદ્ધરાજ.
લે ભાઈનું લખવું પડશે.
ના ના, કોઈ ફળે ફળવા આવી જાય કે
હવ
હા હા હા,
એ ફળવા બધું આવી જાય.
હા, કશું
સોડી નામ ખાલી કયો તમારે.
જીયા જીયા.
જી હા, ઓકે, હારો તો હારો.
અરે
અમારો આમાં પાછું કોઈ ફ્રી બી ભરવાનું
કશું જ નહીં ભરવાનું, એ બધું દોન આવેલું છે મારે.
કશું કોઈ ભરવાનું નહીં.
ઘણું આવ્યું છે.
દોન આવી જ વાંધો નહીં, બરોબર? ઓમ તો આપણે રાખીએ છીએ પચીસ હજાર જેવી, પણ દોન છે એટલે આપણે કોઈ એવું કર્યું નહીં, બરોબર?
હા
હા,
સારું, આવજો બધા, ભૂલ
જો બે હોત
હા, આવજો.
ચૂક થઈ માફ કરી દેજો.
સામેલું.
ના સામે પીવો લ્યો
ના ના
હા,
બરાબર
અને ચા બનાવું તો પીંજો.
ના ના,
ના ના, હલો હું એ આમ
બાપા સામે ડબલો જવું હતું તે શાના કહેતા હતા.
ઓ
હા
ના ના એ હમણાં.
ચલો.
લ્યો.
આવજો હો ભાઈ.
લે આવજો.
સારું, આવજો.
હા હા, લે હું ઓન તો કહી દે. તો જોયું મિત્રો, બધા સમૂહ લગન ઉનાળો ચાલે છે, મસ્ત લગન સિઝન, તો લગનમાં સમૂહ લગનમાં જોડાઈ જજો. અને અમારા ડોશી જેવું કોઈ હોય ને તો આગુ પાછું કરતો ના, જે કોઈ મોટા કહેતા હોય ને એના ભેગું બધા જોડાઈ જજો સમૂહ લગનમાં. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.